Bhavnagar Vadva બ વોર્ડ નંબર 3ની એક બેઠક પરની પેટા ચૂંટણીમાં દુલ્હને કર્યું મતદાન. લગ્ન ગ્રંથિથી જોડાય એ પહેલા પરિવાર સાથે પરિતા વિનોદભાઈ બાબરિયા નામની દુલ્હન મતદાન કરવા પહોંચી. મતદાન એ પવિત્ર ફરજ છે, જેને પ્રાધાન્ય આપતા દુલ્હને લગ્ન મંડપમાં પહોંચતા પહેલા એક નાગરિક તરીકેની પોતાની ફરજ અદા કરી. દુલ્હને લોકોને પણ મતદાન કરવા અપીલ કરી. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.
મારું નામ બાબરિયા પરિતા વિનોદભાઈ છે.
પરિતાબેન, ખાસ આજે તમારા લગ્ન પણ છે અને ચૂંટણી છે, તમે મતદાન કરવા માટે પહોંચ્યા છો, શું કહેશો?
મારે 10 મિનિટ હસ્તમેળા પહેલાં હું મતદાન કરવા આવી છું. મતદાન કરવો એ બધાનો અધિકાર છે.
મતદાન કરીને કેવું લાગ્યું છે?
સારું.
શું સંદેશો આપવા માંગશો?
બધાને મતદાન ફરજિયાત કરવું જોઈએ. બાબા સાહેબ આંબેડકરે અધિકાર આપણને આપ્યો છે એટલે.
ઓકે.